Kheda જિલ્લાના ઉત્તરસંડા ગામથી તમે ભૂમેલ જવાનો જે રસ્તો છે ત્યાં આગળ એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે. ઉત્તરસંડાથી ભૂમેલ જતા રસ્તામાં વચ્ચે એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે, જે અત્યારે સ્કૂલ છૂટી છે. બપોરે એક વાગ્યાનો ટાઈમ છે છૂટવાનો તેનો. આ સ્કૂલ અત્યારે છૂટી છે. આ છૂટ્યા પછી તમે જોઈ શકો છો કે ટ્રાફિક કેટલો જામ કરી દીધેલો છે. શું એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ મેનેજમેન્ટની કોઈ જવાબદારી નથી? આ તમે જુઓ, આખો ટ્રાફિક જામ થઈ ગયો છે. સ્કૂલોમાંથી ગાડીઓ નીકળી રહી છે. બે બાજુના રસ્તા બંધ થઈ ગયા છે. હાઈવેનો આ એક રોડ છે, હાઈવેનો રોડ છે જેની ઉપર એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી લોકો નીકળી રહ્યા છે, બાળકો નીકળી રહ્યા છે, વાહનો નીકળી રહ્યા છે, જેના લીધે કેટલી બધી તકલીફો વેઠવી પડે છે તમે જોઈ શકો છો આવતા જતા રાહદારીઓને. તમે જુઓ, એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ મેનેજમેન્ટની શું કોઈ જવાબદારી નથી કે આ ટ્રાફિકનું જે અવરજવર કરે છે રાહદારીઓ, એમને તકલીફ ના પડવી જોઈએ? સ્કૂલ છૂટ્યા પછીથી બાળકો સ્કૂલમાંથી છૂટીને સીધા રોડ ઉપર દોડતા હોય છે, રોડ ક્રોસ કરતા હોય છે. હવે કશું થયું એ બાળકોને, વિદ્યાર્થીઓને, તો જવાબદાર કોણ? મેનેજમેન્ટનું ટોટલ ધ્યાન હોવું જોઈએ. જો તમે કેટલો ટ્રાફિક જામ થયો છે હું તમને બતાવી રહ્યો છું. આ એક સ્કૂલ છૂટવાના લીધે હાઈવે ઉપર જો કેટલો ટ્રાફિક જામ થયો છે. હવે આની અંદર જો એમ્બ્યુલન્સ ફસાય તો એ પેશન્ટની શું હાલત થાય? મેનેજમેન્ટનું ધ્યાન હોવું જોઈએ, સ્કૂલ મેનેજમેન્ટનું ધ્યાન હોવું જોઈએ અને વહેલી તકે આની અંદર યોગ્ય પગલાં ભરવા જોઈએ.